નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઓનલાઈન સ્કેમર દ્વારા લોકોને છેતરવાની નવી ટેકનિક અપનાવવામાં આવી રહી છે. હવે ઓનલાઈન ફ્રોડ કરતા ઠગોએ ઈ કોમર્સ સાઇટ દ્વારા લોકોને છેતરવાનું શરૂ કર્યું છે, જેમાં ઈ કો મારફતે ઈમેલ મારફતે આવે છે અને તમારા ઈ કોમર્સ એકાઉન્ટમાંથી કોઈ અજાણ્યા શખ્સ દ્વારા અનેક વખત લોગિન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી તેને લોક કરી દેવામાં આવ્યું છે. લોક થયેલી સાઇટને અનલોક કરવાનો ઠગો દ્વારા એક લિંક પણ મોકલવામાં આવે છે, જેની ક્લિક કરવાથી લોકો તેમનો શિકાર બની જાય છે, જેમાં એમેઝોનના કસ્ટમર ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આ ફિશિંગ સ્કેમમાં એક ઈમેલ હશે જે એમેઝોન કંપની જેવો જ હોય છે, જેથી લોકો ફસાઈ જતા હોય છે. જ્યારે તમે ફિશિંગની ઈમેલને ઓળખી શકતા નહોતા અને ઉતાવળમાં લિંક પર ક્લિક કરો છો તો તે એક ડુપ્લિકેટ વેબસાઇટ ખુલે છે, જેથી તેમને લોગિન ડિટેલ, બેંક ડિટેલ અને ક્રેડિટ કાર્ડ ડિટેલ ભરવાનું કહેવામાં આવે છે. આ જાણકારી તે ખોટા ઉપયોગ કરે છે અને તમારી સાથે આર્થિક સ્કેમ રીતે નાખે છે. જો તમને પણ આવો ઈમેલ આવે તો કોઈ પણ ક્લિક પર ક્લિક ન કરો અને તે ઈમેલ સાચો છે કે ખોટો તેની ખરાઈ કરો. ચેક કરો કે ઈમેલ એમેઝોન કંપની પરથી આવ્યો છે કે નહીં. આ સિવાય તમે પણ વાતનું ધ્યાન રાખો કે કંપની ક્યારે તમારા પાસવર્ડ કે ક્રેડિટ કાર્ડ કે ડિટેલ કે નથી માગતી. જો કે તમે આશંકા હોય તો આવીને ફિશિંગ અને ઈમેલ રિપોર્ટ કરો અને આ સિવાય તમે પાસવર્ડ પણ ચેન્જ કરી શકો છો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.